હાલો, હા ફૂમતાલજી બોલું છું. હા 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 બોલો. એવું એમ વીમો પાચી ગયો છે? હાલે એ સારું સારું, હું આવું. હવે હવે ઘેર જ છું. એ સારું સારું, તરત આવું તરત આવું.
કાકા, એ કાકા, કાકા, લ્યા આ એક તો ઘેર ઉભા રહેતા નહીં, ચો ને આવી જોઈ છે.
લાલ, આ લાલ,
શું હે કાકા?
પાછો ના ખોલતો, એમ એમ ઊભો થા
આ બહુ વોશિંગ દાબી મારી.
તું, એમ એમ છે, પાછો ના ખોલતો
તો કાકા શું ઈ તો કહો.
તું. હું હેજ આવી એમ હેજ નહીં તું તાર
અરે પણ વાત શું છે એમ તો કહો પેલા.
હું લઈ જવું કે તારે આપું છે કે નહીં?
ચો નહીં જો.
તું ખાલી હેજ
અરે કાકા કહો તો ખરા,
તો
શું જોઈ લે?
નથી દેખાતું?
અરે રિક્ષા કાકા હતો,
હા તો લાયો છું.
પણ આપણે તો બહાર જવાનું છે જ.
એવું નથી લ્યા, બહાર જવાનું નથી.
હા,
હું લાયો છું નવી
નવી રિક્ષા
સપરાઈ.
આપણી.
હવે
કાકા પૈસા કેટલા આટલા બધા?
આપણે જો તારી માં મરી ગઈ છે ને પેલી મોંઘી, એનો મેં પહેલાથી વીમો કરાયેલો હતો, બરાબર?
હા હા
આજે પચાસ હજાર રૂપિયા વીમો પાકી ગયો એનો, બરાબર?
હા,
કે મને ફોન આવ્યો કે મને હું છું, મેં કીધું મારું બેટું આવતા ને તાતા મારું બેટું તકલીફ પડે છે, તો કોઈક એવી વસ્તુ લાવું ને જેમાંથી આપણી પ્રગતિ થાય.
એ કાકા, વાત તમારી હાજી, પણ હું કહું એમ કરવાનું હતું.
હા
ઈ પચાસ હજાર એમને એમ લાવી અને ડબલ કરવા મેલ દેવાના હતા.
કેમ
તમારે બારમા વખત કોમ આવત
બારમાની શું આટલી વહેલી તું પેલી કરી યાર?
કાકા, ડબલ ના હોત લાખ ના હોત.
ડબલ ની આજુ છે આ જાધન છું ને રોજ પાંચસો છસો પાંચસો છસો રૂપિયા લઈને આવે. અને મારી વાત પર તારે બારમાની એટલું બધું પેલું હોય ને તો આપણે પૈસા કમાઈ લે ને એ તારે વેચી મારવાની, વેચીને પછી તું તારે મરી જવું એ તારે પછી બારમું કરી જાય છે કે ચાણી લાવ્યો તું.
સારું પેડા
તું એક કામ કર, અગરબત્તી લેતે જા, જલ્દી જા.
હા સારું. હા કાકા, હું શું કહું, આ રિક્ષા તો નવી છે, પચાસ હજાર માં ચેવી લાયા તમે?
હા હા અત્યારે નવી જ છે કે બોખા તને કીધું ખરી. જો મારી વાત પર ચાલીસ હજાર રૂપિયા ડાઉન ભર્યું બરાબર, અને દસ હજાર રૂપિયા ખર્ચો કર્યો.
હા
આ બધું નખાવવું પડે ને પછી શોરૂમમાંથી તો ખાલી આટલું જ આવે હવે, એટલે દસ હજાર રૂપિયા એનો ખર્ચો કર્યો અને સો સો હજાર રૂપિયાનો હપ્તો છે મહિને.
ઓવે હા
એટલે મારી વાત પર હું મગજ કેવું દોડાયું ખબર છે?
કેવું?
મહિને વીસ હજાર રૂપિયા કમાશું બરાબર, વીસ હજાર રૂપિયા કમાશું, સો હજાર રૂપિયા હપ્તામાં અને ચૌદ હજાર રૂપિયામાં આપણે યાસ કરશું.
ખરેખર કાકા તમે રિક્ષા લઈને દુઃખના દાડા કાઢ્યા હો હવે.
ખરેખર મારું બેટું આ વેળા જોવા તારી માં રહી હોત ને તો મારું બેટું ખરેખર ખુશીઓના દાડા હોત ભાઈ. હા બંધ થા. અરે પણ ઉભા રહો, ઉભા રહો, એક તો ના વિચાર્યું આપણે. તારે મારે જીવતી હોત તો રિક્ષા જ ના આવત તારે.
ઉવે
હા એ મરી ગઈ તાણી તો આ વિમાન જ પાછો છે.
અરે કાકા, તાન થોડી હવેલી મહી નાખવી હતી, રિક્ષા વહેલી આવો તમે.
હે
એ
અમે તું એ વળી એવું બોલે છે ને. અને હવે પેટી
હેલો હેલો, પેલી પેટી કાકા પકડો, હું લેતા આવું.
આ ભૂમતા કાકા, રિક્ષા તમે લાયક છો
હા આઈ જો હું લાયો
તો તમે તો કમાણા કમાણા તમે તો.
હે કમાનો
લે સારું કર્યું, હડો કોમ આવશે કોક દાડે.
કેટલી ગરી ગરીબીમાં જીવવું યાર, થોડી થોડી ઘણી પ્રગતિ કરવી કે નહીં?
વાત સાચી, પ્રગતિ તો જોવો જ નહીં.
હવે છે ને તમે ઘડી ઊભા રહો, આ મુહૂર્ત કરીએ ને અગરબત્તી કરું, પ્યાદા ખાઈને તમે ચાલજો.
અમે પેડા ખાતા વાળા હવે થોડા જ હાથ નહીં.
હાય મારી જુગો જુગ મારી
શું લાવ્યું? હું તો કાકો લાયા રિક્ષા.
જુગો જુગો જુગ મારી જોઈએ ને હોય રાખજે, મારી હોય તારે રાખવાની છે અને રિક્ષા મારે રાખવાની છે.
કાકા તમે લાયા?
હવે ઠાકરભાઈ હું લાવ્યો છું. હાય મારી જા ભાઈ,
કાકા ફેરવવી પડે.
હા
ઓવે
એ તારે હાથે ફેવાય.
લે રિક્ષા ફૂમતો કાકો લાયક શું? ના ભૂપતજી, તઈ જણા ભાગમાં લાયક શું રિક્ષા?
ના ના મફુજી, આ તો ફૂમતા કાકાની છે.
ફૂમતો કાકો લાયા?
તાણ.
શું કરો ફૂમતા કાકા?
મુય મુય રિક્ષા લાવ્યો છું નવી.
ત્યાં નખા સાડા પેડા આલો તો નહીં ખાવા અમારે.
કોઈ નહીં ના
તાણ રિક્ષા લાવ્યો ધણી તો આખો આખો પેડો હાલતો હોય.
વાત કરો. આખો તો હાલવાની તો મોણા ને હોય. કો શું છે?
હે ભૂપતજી, આ ખરેખર કીધું પહેલી રિક્ષા જેવી રિક્ષા રહી નહીં અત્યારે.
હા, એ તો ના જ હોય મફુજી, હવે એ તો હોનાની રિક્ષાઓ કેવ રહે.
કેમ હોના?
આ અત્યારે તો મારા કંપની વાળા કાગળનો ઘોડો તૈયાર કરીને આલી છે ને ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા ચાર લાખ રૂપિયા લૂંટી લીસ.
તાણ.
આ જો કોઈ નહીં. આ જો
એટલે એમ નહીં, કંપની કશું નથી હાલતી એમ.
કંપની શું હાલત અત્યારે તો કોઈ હાલતી નહીં.
અલ્યા ભાઈ, આ આ આ બોડી કમ્પ્લીટ છે, આ વુડ છે, આ
હવે એ તો તમે અલગથી નખવરાયું છે,
પણ બધું કમ્પ્લીટ તો આટલું બધું ચાલે છે કંપની પછી શું હાલે?
કશું હાલતું નહીં. અમે ચી રિક્ષા નહીં ફેવરેલી, રિક્ષા તો અમારી હતી, જોઈ હતી કે નહીં તમે?
હા હા, તમારી રિક્ષા હતી ને બધી મારી વાત સાંભળો, આને રિક્ષા લાયા છે ને આખી જિંદગી જેટલી ગાડી રિક્ષા રાખી ને એટલી ગાડી પૈસા હમ ધંધા હમ જ જોયું છે. અને હું લાવ્યો છું ને મારે આ રિક્ષા સેવામાં ફેરવાની છે. આપણા ગામમાં કોઈ બી મોજું પડે ને આપણી આપણી રિક્ષા મફત ફેરવા મારશે. કોઈ બી મોજું પડે તો મફત દવાખાને જશે, ત્યાં
એ વાત સાચી.
ફ્રીમાં?
ફ્રીમાં જશે. આપણે તો
હા, એ તો અમે જોવો છો કે.
જોઈએ જો કે આપણે શું છે, બે પાંચ રૂપિયા હમું નથી જોતા, મોને હમું જોઈએ.
હા, વાત સાચી ફૂમતા કાકા,
આ
હા, પણ સારું કહેવાય, આપણા ગામમાં સેવા થતી હોય તો બરોબર છે. અડધી રાતે ક્યાંક ને દવાખાનું આવે, તમે જતા હોય તો કહો સારું લ્યો.
એ તો નવાઈ જ નથી. એ તો શું છે કે સાચી જોવે ખરું ખરું.
વાત સાચી.
તાન આપણે ચોક્કસ રૂપિયા
પણ આ ભૂમતા આગળ તમારા પાસે તો આટલું બધું કોઈ ફૂંચી ખાવાય નતું, આ રિક્ષા ચો જ લાયા?
એમ છે ને તાની ભગવાન નથી કહેતા કે પેલું શું કરે, છાપ મેલીને આલે.
છપ્પર ફાડકે કાકા.
આ એવું આલે એટલે પછી
આજુ સફર ફાડ્યું.
આ તો માર માનો વીમો પાસ થયો.
તાર માનો વીમો પાછો.
હોવે
ઓહો, એમ કહો કે તાર ડોશી તો ફૂમતા આગળ તમારી ખરેખર હાથી જેવી હતી, જીવતે લાખની ને મરતે હવા લાખની.
તાન આવા લાખ. એટલે શું આ શું હારા પગારની ડોશી આવી હોય ને તો ભાઈ આવું થાય ને કે આ વાઈન ડોશી બાપડી આમ નામ થતી.
ખરું ખરું.
એટલે ભાઈ કોઈ ભાડ્યું તમે?
કોઈ નહીં પાડી ફૂમતા કાકા.
તાન એવું છે.
જો કાકા, હવે ધંધો કરવા હેડો તમે.
લે ફૂમતાજી, અમે હેડા તાણે આવજો.
ક્યાં અને જોવા આપણે શું કીધું તમને, હું રૂપિયા કમાવા નથી લાવ્યો, બરાબર?
ખરું ખરું ફૂમતાજી, તમારી રિક્ષા એક દાડો ઘેર નહીં પડી રહે.
આ ખરું ખરું.
લે હડો.
મારી
પેડા લાવો પેડા.
ખો બાપ બેટો બે.
કે ખાજ કે ડોશી મારી મરી ગઈ છે.
આ પેલા ભૂપતજી કે છે કે રિક્ષા એક દાડો ઘેર નહીં પડી રે, એક દાડો ઘેર ના પડી રહેવા દઉં. ભૂમતા ડોહાના ઝાકડા ફીટ કરી નખાવું. ભૂપતજી, તમે મને લાગે છે નરવા છો ખેગારજી, બે જણા છે તરત નખા ઉપર સડાયેલા પેડા ખાવા આવો રસરા.
ના મફુજી એવું નતો, અમે તો મારા કોમે હેડ્યો તો ને ખેગારજી બાપડા એના કોમે આવતા હતા.
આ ડોહો જેટલું આપણને સંભળાઈ ગયા.
સંભળાયો ને પાછા નખ ઉપર પેડો આલ્યો. આ તો આપણું અપમાન કર્યું, ચીવર પેડા ખવડાય કોઈ સમજણ ના પડી.
હવે વાપળો મારી વાત, આ રિક્ષા લાયા છે ને, પણ રિક્ષા એને કીધું છે ને કે એક દાડો ઘેર સેવામાં જ ફરશે, એક દાડો આપણે ઘેર પડી નહીં રહેવા દેવી.
હા એ તો નહીં જ રહેવા દેવાની ને. હવે
તમે તાર માથું દુખે તો કળતર થાય તો સીધો ફોન કરો.
મારા તો વાની તકલીફ છે, વા આવશે તો હું રિક્ષા બોલાવી લેવું.
હા હા, ગમે તે ત્રાહીમામ એટલા બધો ડોહાન લેવરાવો તો એની રિક્ષા ડોહો પર તાત્કાલિક વેચી માર.
એ તો તમારે કેવું નહીં પણ હવે હવે ગોમો
સપોર્ટ પૂરેપૂરો હાલવાનો છે પાછો.
પૂરેપૂરો.
આપણી મફુજી ગોમો કોકના છોકરાને કોઈ આના લગીર દુખતું હશે ને તો હું તાત્કાલિક રિક્ષામાં ફોન કરીને મેલ્યું.
હા, પણ એ તો સેવાનું કામ છે કે.
હા એકસો આઠ ગોલ દોડશી હવે. લેવડો તાર ગોમમાં આવવાનો છે.
મફુઆ કા, એ મફુઆ કા,
હા બોલો,
બાઈક આલો ને બેમને.
ચાલ
દવાખાને જાવું છે, મારી શરદી ને કળતર એવું થાય છે તો હાલ જઈને આવું.
દવાખાના જાવ છે?
ઓય હાલ જ જઈને આવતો રહું,
હોભળો મારી વાત, દવાખાના તમે પેલા ફૂમતો કાકો રિક્ષા નહીં લાયા?
પણ એ ક્યાં લઈને આવે ને હાલ જઈને આવતો રહું.
ફ્રીમાં છે, આખા આપણા આખા વાહમાં એને ફ્રી કીધું છે.
ફ્રીમાં છે એમ, પણ હાલ આવશે
હાલ આવશે, હું ફોન કરું.
કરો હડો તો
હલો, એ ફૂમતા કાકા, એ ફટોફટ ઘેર આવજો, ફટોફટ માર ઘેર. ઓય એક ભાઈને ઇમરજન્સી દવાખાને લઈ જાવ છે. ઓય ઓય ઉપડ્યા આઈ ગયા.
આવે છે.
હોભળો, બાઈક તમે મોમે મોદા છો ને બાઈક ના ચલાવાય, અને આ રિક્ષામાં બેઠે બેઠે જવાનું, બેઠે બેઠે આવવાનું.
આમ તો રિક્ષામાં જ જાવ પણ કોઈ રિક્ષા જ ના હરિંગ દો સ્ટેશન જ હતો, આમ થાક લાગતો હતો.
તમને નહીં ખબર હોય, તમે અજાણ્યા છો.
હા
એને હમણાં આખી જાહેરાત કરી છે.
તો તો સારું વળી લ્યો, એટલી સેવા કરે છે.
ફૂમતા કાકા, વાળો વાળો ફટોફટ ફટોફટ.
અલ્યા તારી વધારે મોજા છે.
ઓય ઓય
ઓ બાપા રે, અરે રે રે, શું થયું છે?
ખાલી શરદી જ થઈ છે.
શરદી
શરદી કળતર થાય છે.
એવું?
ઓવે
સારું સારું.
વાભળ્યું, આપણે પેલા ઊંસા ઓટલા વાળાની ઇન્જેક્શન ને દવા લેવરે તરત મેલી જાજો ઘેર.
હા,
હો,
તો મારા દવાખાને નથી લઈ જવા
એનાથી ભલા ડોક્ટર ચિયા.
એવું?
હા, છોકરાની શરદી મટાડે એ ડોક્ટર આપણે.
આજે આયરું છે છોકરું છે
એ તો શરદી તો છોકરાની જ કહેવાય.
નહીં, દવા હારી આલે રહ્યા.
હા,
એવું? બકા ભાવે છે ને?
આવ આવ,
હોય તો ઊંઘો તો હોય તો તમે તાર.
આવું હોય તો
ના ના ચાલશે તો.
હો,
શું છે?
કેટલા જ્યાં તા ભલા આદમી.
આ જો મોડું થૂતું વાપરું તે દવાખાને લઈ ગયો તો.
આ મારે દવાખાને જ આવશે, આખો પગ જલાઈ ગયો છે, વાથી પગ જલાઈ ગયો છે, દવાખાને તો આવશે.
હે, અરે રે રે રે,
અબલ્યો ભાઈ તો આટલે હેઠ તો જતો રહે ને.
આમ હું જતો રહ્યો તો એને વધારે તકલીફ હોય લઈ જાઓ.
હારી હારી, તું જા બકા.
હું કહું છું તો ડોક્ટર કે ચાર દાડા ગોળીઓ પટી જાય ને એટલે ફેર બતાવવા આવવાનું કીધું, એટલે તમે આવજો.
હા હા, એ હારું હારું હેડ. આવતા રહો, આવતા રહો.
લાલ, એ લાલ,
હા,
ફૂમતો કા ચોકણ છે?
એ તો રિક્ષા લઈને બજાર જાય.
જલ્દી ફોન કરજે તું.
શું કામ હતું?
અલા છોકરો મોદો પડે, દવાખાને લઈ જાઓ.
અરે બે હોય તો ખાવાના ટાઈમ હવે આવતા જશી.
તરત આવશે ને?
ઓય
એટલે ફૂમતા આકા થોડાક આગા થયા હોત તો.
પણ ભાઈ મારે ખાવાનો ટાઈમ થઈ ગયો છે યાર.
લે તમે ભલા આદમી. અને હું શું કહું છું, તમને ખબર છે ને સાહેબે શું કીધું છે?
હા ખબર છે મને.
એક મહિનો થોડા વહેલા આવજો સવારે, એટલે લાઈનમાં ના ઉભું રહેવું પડે.
હારું,
હું જવું હેડો તાણે હો.
આ મારા કાકો.
આવો કાકાજી, કેમ આવ્યા હતા?
હા ફૂમતા કાકા, હું આયા તો છોકરાને દવાખાને લઈ જવા તમારી રિક્ષામાં. પણ તમારા લાલ કહેતા હતા કે હવે ખાવા આવશે મારા કાકો, એટલે તમારે વાટ જોઈને બેઠા.
હે એવું એમ?
હા, ફટાફટ રિક્ષા કાઢો હેડો.
અલ્યા તારી, આ તો મારું બેટું રહેતે રહેતે મારું બેટું મારું ઘર મારું બેટું દવાખાના જેવું થઈ ગયું છે. દર્દીઓ વાગણ આવીને બે આવવા મજા છે. એ ભાઈ, તમે મારે ખાવાની બાકી છે યાર.
હા હા, ના ના ફૂમતા કાકા, ખાવા ના રહેવાય. આ છોકરાને જોવો તો ખરા તમે.
હા, ચાવ આવ્યો છે, હું ખાઈ દઉં કે?
હેડજો ફટોફટ રિક્ષા કાઢો, તરત આવતા રે, વાર નહીં થાય. હેડો, દવા કરાવીને તરત આવે.
જો કાકા જો.
યા ભાઈ, કીધું ક્યાં દવાખાને જવું છે?
હા ફૂમતા કાકા, આપણે સરકારી દવાખાને.
અલ્યા પ્રાઇવેટમાં લઈ રોક લ્યા, જલ્દી નંબર આવે.
ના ના ફૂમતા કાકા, પ્રાઇવેટમાં ચલાઈ જાય કે સરકારી મફત સેવા થાય. આપણે બે કલાક ખોટી થાય જ કે.
અલ્યા જેટલા મારો છે, જેટલા દર્દી આવે એટલા બધા મારો છે સરકારીમાં. ઓ તારી, આઈ ગયા તારા મળ્યો. હજુ રિક્ષા ચાલુ નથી કરી, બુણી નથી કરી અને કૂદતા કૂદતા હેડે આયા. લો હવે વાયને મહિનામાં બે દાડા ખૂટી છે, હવે વાયને ચાલીસ દાડા પૂરા થાય મારે. હવે
લડો ફૂમતા કાકા.
તમે તો મારું બેટું હારી સેવાનો તો મારું બેટું પૂરેપૂરો લાભ ઉઠાવો છો.
ફૂમતા કાકા તો તમે સેવા હાલી તો સારું કેવરા કે નકે અમારે શું થોત? આટલી કાંઈ એક મહિનાનું ભાડું કેટલું થોત?
હવે હવે ના ના, એ તો સાચું છે.
તાણે
સારું બેહો તમે, હું આવું.
લડજો, ખટક રાખજો.
એ હારો અહીંયા વાપર્યું લાલ બચી પૈસા લાગજો બે રૂપિયા ગેસ પર આવશે.
હમ કાકા, તમને લગી લાજ શરમ આવે છે?
કેમ
એક મહિનેથી મારા ભાઈની તેણી આ પૈસા લઈ દો.
પૈસા? વાત તારી હાચી છે, પણ હવે પેલો ફૂલરો માટે બેટું શીખર ચિયા સકરનો મારા મોઢામાં આવું નીકળી ગયું છે આ સેવાનું કે અત્યારે હજુ રિક્ષા કાઢી નથી આવીને બે ગયો છે જાડીઓ પોલરો. કે હવે હવે એને બે દાડા હાચવી જવાનો છે મારે તો ભાઈ, એને બે દાડા હાચવી પછી આપણે કમ્પ્લીટ ધંધો થશે.
જો તમને કહું કાકા, તમે એક રૂપિયાનો ધંધો નહીં કરતા, બરાબર?
હા,
અને આવું આવું કરતા રહો તો આ ઘર વેચીને આપણે જતું રહેવું પડશે ચોક.
એ તો હવે થશે. હવે બે દાડા હાચવીએ એટલે પછી ધંધો થશે આપણે, બરાબર? બે રૂપિયા લે, એ તો પછી પુણ્ય મળે આપણે.
આટલા છેલ્લાથી માર ફાઈન હવે.
એ તો બીજા પાછા આવે. હા,
એ ભૂમતા કાકા, હેડો, કેટલા છો?
હા હા હા, આયો આયો વાપર્યો.
હેડો કે હેડો. હા,
આજે છે ને તમારે આ પગ હવે બે દાડા છે, બે દાડામાં હમો ના થાય ને તો મને કપાઈ ના ખાવો પડો.
ચમ ભૂમતા કાકા આવું બોલો છો?
એટલે શું છે કે જો પગ જાય ને તો તમારે વા જાય, ન કઈ એમને વા નહીં જાય.
ભૂમતા કાકા, મેં મહિનો આખો બગાડ્યો છે અને એમાં શું કા તમે આવું બોલીને બગાડો? હવે મટી જાય.
બગાડવામાં તો હવે અમારું મન જાણે છે, અમે હવે ઘણું બગાડ્યું.
હેડો હેડો, ખટક રાખો.
કાકા, જો તમને એક વાત ચોખ્ખી કહી દી હું, આજથી કાયમ તમારે ત્રણસો રૂપિયા મને હવે ઘેર આલવા પડશે.
શું છે? સારું સારું.
આ છેલ્લે અમારે ગલ્લો પેલો ગલ્લો તોડીને તમે લઈ ગયા કાલ પૈસા.
અરે પણ તું ટેન્શન લે નહીં. આજ જો આજ નવો દાડો ચાલુ થયો છે ને, મારી વાત પર હવે આજથી મોડી નિયમ કર્યો, કોઈની સેવા નહીં કરું.
એવું?
હા, ગમે હું જો મરી જવા આમ એવું હશે ને તો મરી જાય એવું છે મને, તોય હું સેવા નહીં કરું.
હવે તાણ આટલી ગયા તાણ પેલા હું મગજ દોડાવ્યો હતો.
ના, સેવા કરી ઘણી કરી બરાબર, હવે નહીં કરું.
હારું
હવે તું ટેન્શન ના લે, હવે તારે ત્રણસો રૂપિયા ગણી જ લેવાના.
હો.
હે મારી પરોપકાર મારી તારે હાસવાના છે હવે.
ઓ ફૂમતા કાકા, હેડજો હેડજો, દવાખાને જ આવું છે.
ચાકન દવાખાના?
દવાખાને. ઓય ઓય
અરે રે જય માતાજી. પણ જુઓ ભાડું થશે હો.
ફૂમતા કાકા, અમે એકલા જ અળખા છે તમારે?
કેમ
આખા ગામને બધા મફત દોડે દોડીને જોશો ને અમને અબખત આવ્યું એટલે કહો છો કે ભાડું
ના? એ તો મેં એનો નિયમ બંધ કરી નાખ્યો.
ચાલ
આવો એ નિયમ બંધ.
પછી ચાળી બંધ કરી નાખ્યું.
મેં આજથી નવો દાડો મારે ચાલુ છો, હવે એનો નિયમ બંધ. ઘણી સેવાઓ કરી, પેલો પોલરો મારી રિક્ષામાં પડ્યો ને પાથરો રહ્યો છે, એ ખાલી વાહ આવે છે મારા એક મહિનો રિક્ષા મેં દવાખાને દોડાવી. પોલરો હા હેડા નથી, રૂપિયા ભાડું આલ્યું નથી. સેવા તો હોય પણ થોડા ઘણા હોમે જુ તો હાલવા પડી કે નહીં?
ફૂમતા કાકા તો સેવા બોલ્યા તો સેવા જ હોય.
હા છે, પણ હવે બંધ,
પાણીની પરબ કરો ને આપણે પૈસા ઉઘરાવો તો એમ ના મેળ પડે.
હવે બંધ બધું.
ઓપડો મારી વાત, ડાભી હોય ફૂમતા કાકા જબરદસ્ત ફરકવા માંડી છે.
હે એવું છે?
ઓય, અને મને એવું લાગે છે કોક અશુભ અશુભ થાય એ ભેળું છે.
આ શું થાય?
ઓય
એટલે મારી વાત સાંભળો, આ મેં સેવા જાહેર કરીને તારનો આખે આખો હું ફરકું છું.
ફૂમતા કાકા એ બરોબર છે, પણ ચાલુ કરજો, ચાલુ કરજો. નહીં રેવરાતું ફૂમતા કાકા, ખરેખર નહીં રેવરાતું. કોક કરે એમ જાય હરી. ફૂમતા કાકા કોક કરે હરી.
ના, હું કે કે નહીં, મારું કશું નહીં.
ફૂમતા કાકા લઈ લો ખાડો, ચાલુ કરો.
શું છે?
નહીં
એ ડોહા, ફૂમતાડજી કનું નામ હે?
હા, મારું મારું હવે હવે
તમારું નામ? હપ્તો ચમ ભર્યો ને એક મહિનાથી? દોઢ મહિનો થઈ ગયો આજ.
ભજે ભજે.
ભર દે નહીં, વાપરો મારી વાત.
હા
ચાલીસ હજાર પેમેન્ટ કોઈ રિક્ષા હાલતા નહીં. સિત્તેર એસી હજાર રૂપિયા પેમેન્ટ લઈએ અમે તો સતા તમને આલી હતી.
હા,
તમે કહો હું દર મહિને કમ્પ્લીટ હપ્તો ભર્યો તો.
એ એટલે શું હતું કે હું સેવા કરતા હતા ને હમણાં એક મહિનો તો સેવા જ કરી છે, એટલે હું તમને આવતા મહિને આવી જઈશ.
અરે તમે સેવા કરતા ગમે તે કરતા હોય, કંપની સેવા નહીં કરતી કોઈ નહીં. એ
પણ આવી જાય બસ. એ આયા હવે તમે
સો હજાર હપ્તો અને પાંચ હજાર પેનલ્ટી, અગિયાર હજાર રૂપિયા લાવો.
પણ હું આવતા મહિને ભરી જાય બધા બસ.
ના પણ એ પંદર દાડા ઉપર હેડ્યા ચાલ જ નહીં ને.
શું થયું કાકા?
એ રિક્ષા રિક્ષા લઈ જવા આવ્યા છે, હપ્તા હપ્તો નથી ભર્યો.
ચમ અને તમે હપ્તો નહીં ભર્યો?
ના એ સાહેબ રાખો કે
ના તમે હપ્તો લાવો કો તો રિક્ષા લાવો.
એ સાહેબ
વાપરે ફૂમતા કાકા, આ સેવા બંધ કરી એનું જ પરિણામ છે.
હે
ખરેખર સેલ મારો અને ચાલુ કરી દો. મારી હોય છે દવા સોપડીને આવરા હેડજો ફટોફટ.
એવું એમ સેવા તો હવે મારે હોમું પડી નથી કરવી સાહેબ.
હા
હપ્તો નહીં ભર્યું શું થશે?
તો રિક્ષા લઈ જાય હું.
લ્યો હાજો આવો રા,
હા તે ઉતરી જો.
લ્યો હાજો.
ઓ કાકા, શું કર્યું આ?
તું ચિંતા ના કર, બલી આલવા દે મન.
કાકા બલી તો એક મહિનાથી મારી લ્યો તમે.
ગો મારા ગો મારા ને લીધી છે આપણે બે ની બલી.
ફૂમતા કાકા, ગોમ વાળા શું કેમ કહો છો?
તમે બોલશો ને લઈ જા ભાઈ.
વાપરે ફૂમતા કાકા, મેં નતું કીધું કે મારી ડાભી હોય ફરકે છે.
શું છે
ફૂમતા કાકા કોક અશુભ કરે એમ જાય છે. તમે સેલ મારો સેલ મારો કેટલા વખત કીધું, પણ તમે સેલ ના માર્યો.
તમારી વાત અમે રહીને હારામાં તો કદી નથી ફરકતી.
ફૂમતા કાકા બંધ થઈ ગયા. સેલ માર્યો તો સાહેબ નો ભેટારો ના થવા દો. તમારી વોશ એટલી ખતરનાક હતી.
સો જઈ સો જઈ લઈ જાઓ ભાઈ.
હા તે લઈ જ જવું ને.
વાપરે ફૂમતા કાકા,
કાકા.
એ ફૂમતા કાકા વોશ ખરેખર બંધ થઈ ગઈ ફરકવું.
હે ના, તું તો બીજે જઈને ફડકાવો પડી લો એટલે.
ઓય નહીં ફરકે ફૂમતા કાકા, તમને ફરકાઈ નાખે. ખરેખર કીધું નતું કે તમારા ઝાકડા ફીટ કરી નાખ્યો, પેડો નતો ખવાર્યો, પેડાની ઘઈ કાઢી નાખી.
હા, મારું પોંથો પાટણ, હા.